Monday mark. ઘડિયાળ બનાવનાર rajeev maniarના પ્રણામને જય જિનેન્દ્ર. એક ધમધમતા શહેરમાં હરન નામનો એક વૃદ્ધ ઘડિયાળ બનાવનાર રહેતો. તેની દુકાનમાં દરેક પ્રકારની ઘડિયાળો ભરેલી હતી. દાદાની ઘડિયાળો, ખિસ્સામાં મુકાય એવી ઘડિયાળ, પહેરાઈ હાથે પહેરાય એવી ઘડિયાળ, પરોઢિયે કોયલ ગાય એવી ઘડિયાળ. પણ હરણ પાસે એક રહસ્ય હતું અને એ એક એવી ઘડિયાળ બનાવી રહ્યો હતો જે સમય નથી માપતી પણ શક્યતાઓ માપતી હતી. એક દિવસ રવિ નામનો એક જિજ્ઞાસુ અનાથ છોકરો એ દુકાનમાં પહોંચ્યો. એને બધા આ ઘડિયાળો ખૂબ જ ગમતી અને એને હરણને પૂછ્યું કે આ બધી ઘડિયાળો શું મદદ કરે અને કેવી રીતે ચાલે. હરણ સંમત થયો અને રવિને ગિયર્સ કેવી રીતે ચાલે, સ્પ્રિંગ ક્યાં મુકાય, લોલક કેવી રીતે કામ કરે, આ બધું શીખવાડ્યું. પણ રવિએ જોયું એક વિચિત્ર ઘડિયાળ હતી. આ રહસ્યમય ઘડિયાળ એવી હતી જેમાં કોઈ સંખ્યા નહોતી, પણ ફક્ત અરીસાઓ હતા. શા માટે અરીસાઓ? રવિએ પૂછ્યું. હરન હસ્યો અને બોલ્યો, કારણ કે સમયનું મોટું માપ કલાકો નથી, પણ આપણે આપણામાં શું જોવાનું પસંદ કરીએ છીએ ને તે છે. સાથે મળીને તેઓએ આખી ઘડિયાળ પૂર્ણ કરી. જ્યારે રવિએ તેમાં જોયું તો તેને પોતાનું પ્રતિબિંબ ના દેખાયું, પણ તેના બદલે એને એક શિક્ષક, એક શોધક, એક નેતા આવું બધું દેખાયું. ઘડિયાળ તેને એ કહેતી નહોતી કે શું થશે, પણ તે એવું જણાવતી હતી કે તે જે પસંદગી કરી છે એમાં તું વિશ્વાસ રાખ અને તું જે કરીશ એ 100% થઈ શકશે. વર્ષો પછી રવિ એક સફળ ઉદ્યોગ સાહસિક બન્યો. તે અન્ય લોકોએ અવગણેલા સમસ્યાઓનું નિરાકરણ લાવવા માટે જાણીતો હતો. તેણે પોતાની ઓફિસમાં બી આ અરીસાની ઘડિયાળ રાખી હતી, જે તેને યાદ અપાવતી હતી કે દરેક નિર્ણય એ શક્યતાનું પ્રતિબિંબ છે. તો મિત્રો, આજનું Monday mark એ જ કહે છે કે તમે જે જોશો એ તમારું પ્રતિબિંબ થવાનું છે ને એ તમે કરી શકશો. તો જ્યારે બી જુઓ તો એની અંદર શક્યતાઓ જુઓ, તમારી જાતને જુઓ ત્યારે શું કરી શકાય એ જુઓ, એન્ડ makeyourmark.